વડોદરામાં વોર્ડ ની કચેરી ખાતે અનોખો વિરોધ અધિકારીની ખુરશીને ચપ્પલનો હાર પહેરાવાયો વડોદરા શહેરમાં સ્થાનિક પ્રશ્નોના નિરાકરણમાં નિષ્ફળતા મળતા વોર્ડ નંબર દસ ની કચેરી ખાતે આ વિરોધ પ્રદર્શનમાં અશફાક મલિકની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને તેમણે શાસકો તથા અધિકારીઓ સામે ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા ખુશબુનગર રહેમતનગર અને આતિફનગર જેવા વિસ્તારોમાં લાંબા સમયથી રોડ રસ્તા રસ્તા ગટર અને પીવાના પાણીની સમસ્યાઓ રહેલી છે આ ઉપરાંત તાજેતરમાં ઈદ એ મિલાદનો તહેવાર હોવા છતાં તાંદલજાના રસ્તાઓ પરના ખાડા પૂરવામાં આવ્યા નથી જેને કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળતો હતો આ જ મુદ્દાઓને લઈ નારાજગી વ્યક્ત કરવા લોકો વોર્ડ કચેરીએ પહોંચ્યા હતા રજૂઆત દરમિયાન સ્થાનિક અને વોર્ડના અધિકારી આશાબેન વચ્ચે ઉગ્ર બોલચાલ પણ થઈ હતી જેના દ્રશ્યો જોવા મળ્યા હતા સ્થાનિક રહીશોનો આક્ષેપ છે કે અનેકવાર રજૂઆત કરવા છતાં તેમની સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં આવ્યું નથી આ પ્રકારનો અનોખો વિરોધ દર્શાવી તેમણે સત્તાધીશોનું ધ્યાન દોરવાનો પ્રયાસ કર્યો છે આ ઘટનાએ સ્થાનિક નાગરિકોમાં અમારે રસ્તે બનાવો અમને ફોન કરાય આસુતો સ્તર પર તો ખુરશી પર બેઠકે અમારા વેરો કે પૈસો સે હરામ લેતા हराम का, का नहीं हराम का पदारे हमारी मेहनत है हमारी मेहनत का पैसा वो हराम ने लेता है इसके लिए हमारी एक ही मांग है आशुतोष को छुपे करो सस्पेंड करो बस दूसरा कुछ नहीं हमको कोई अच्छे अधिकार चाहिए जो हमारी मांग पूरी करे ऐसे हमको अधिकार चाहिए हमारे पैसे लेके असी करे ऐसे अधिकार नहीं चाहिए आज हमने आशुतोष जो रोड शाखा के इंजीनियर है जिनको बार बार फरियाद की हुई है इसके बावजूद वो अपने हमारे जो रोड के मसले इसको हल नहीं करते इस वजह से आज हमने उनकी जो वो मिलते नहीं है अगर मिले होते तो इनको कामचोरी का अवार्ड के तौर पे ये चप्पल का हार पिनाया जाता लेकिन वो है नहीं तो आज हमने कामचोरी का अवार्ड उसकी कुर्सी को दिया है कि ये ये कुर्सी पे बैठ के ये काम चोरी करता है ऑफिस में भी मिलता नहीं है और जगहों पे फील्ड में जाके फील्ड में जो रोडो रस्तों के मुद्दे पे जो प्रॉब्लम्स है वो प्रॉब्लम्स का भी सॉल्यूशन आता नहीं है ये दोनों वजह से आज इसको कामचोरी अवार्ड दिया गया है